હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ડેટા એન્ટ્રી ઓપરેટર સુપરવાઇઝરમાં જે ભરતી છે, પોસ્ટ સુપરવાઇઝર, પુરુષ તથા મહિલા બંને છે આમાં ફોર્મ ભરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ધોરણ બાર, જે બાર પાસ કરેલા ઉમેદવાર છે. ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ડેટા એન્ટ્રી ઓપરેટરમાં જે ભરતી છે, સિલેક્શન ફેસ બારમાં જે જુદા જુદા બે હજાર પદો પર ભરતી છે એ આવવાની છે. ટૂંક સમયમાં જ ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. એટલે તમે જો જો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો અને બને ત્યાં સુધી શેર કરો અને સપોર્ટ કરતા રહો, કારણ કે તમારી માટે એટલી બધી મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ. તમે જો સપોર્ટ ન કરો તો કાંઈ અર્થ નથી. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો વાત કરવાના છે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, અરજી ફી અને પસંદગી પ્રક્રિયા શું રહેશે અને અરજી તમારે કઈ રીતના કરવી એ બધી આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અલગ અલગ છે માહિતી બધી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, બરાબર? તો આ જે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા. હવે આપણે સ્ટેબલ વિશે પણ માહિતી મેળવીએ. તો સંસ્થા જે આપણે ખબર જ છે, એચ એચ એન છે, વિવિધ પોસ્ટ છે. અઢાર વર્ષથી જે ઉમેદવાર ફોર્મ ભરી શકે છે અને દસમું બારમું પાસ હોય. અરજી તમારે ઓફલાઈન કરવાની છે. વેબસાઇટ પણ અહીંયા તમને આપી દીધી છે. આપણે વાત કરીએ વયમર્યાદા તો તમને ખબર જ છે, પચીસ પચીસ સત્યાવીસ વર્ષના ઉમેદવાર ગ્રેજ્યુએટ કરેલું હોય તો પણ તમે આમાં છે ફોર્મ ભરી શકો છો. તો આ રીતના છે એ ગણતરી કરવામાં આવે છે. અને શૈક્ષણિક લાયકાત તો આગળ આગળ જોઈએ એમ શૈક્ષણિક લાયકાત તો તમને ખબર જ છે કે ધોરણ દસમું અને બારમું ધોરણ પાસ કરેલું હોય તે ઉમેદવાર છે આમાં અરજી કરી શકે છે. તો આ રીતના છે એ જે શૈક્ષણિક લાયકાત છે.
આ રીતની શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરી દીધી. આગળ આપણે થોડી પ્રોસેસ પસંદગી પ્રક્રિયા વિશે માહિતી મેળવીએ. તો પસંદગી પ્રક્રિયા કઈ રીતના છે? પસંદગી પ્રક્રિયા છે, આમાં અરજી ફીની વાત કરીએ તો અરજી ફી સો રૂપિયા રહેશે. અને આમાં જે પસંદગી પ્રક્રિયા છે, અરજી ફી તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. અને આમાં જે પસંદગી પ્રક્રિયા છે એ ડોક્યુમેન્ટ વેરીફાઈ અને મેડિકલ ચેકઅપ દ્વારા છે તમારી જે પસંદગી પ્રક્રિયા થતી હોય છે. અરજી ખબર જ છે કે કારણ કે ઓફિશિયલી વેબસાઇટ પર જઈ પીડીએફ ડાઉનલોડ કરી ત્યારબાદ તમારે જે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે. આ રીતના જે ભરતી હતી. અને નવો સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. મળીએ આવા નવા નવા વીડિયો, ત્યાં સુધી રજા.